નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. ગોયમા ગામે જમાઈની હત્યા કરી બનાવને આપઘાતમાં ખપાવવાનો પ્રયાસ કરનાર સસરાને જ્યુડિશિયલ કસ્ટડીમાં ખસેડાયો. નારગોલમાં કરિયાણાની દુકાનમાં સંચાલિકાના ગળામાંથી સોનાના ચેનની ચીલઝડપ કરી બે ગઠિયા બાઇક પર ફરાર થયા. વલસાડ પોલીસે કન્ટેનરમાં ડાક પાર્સલની આડમાં લઈ જવાતો દસ પોઈન્ટ બે લાખનો દારૂ ઝડપી પાડ્યો, કન્ટેનર ચાલક ફરાર થયો. GNLU સેલવાસ કેમ્પસ ખાતે નવા ફોજદારી કાયદાઓ વિશે થ્રીડી પોલીસ કર્મચારીઓ માટે ત્રણ દિવસીય તાલીમ સત્રનો પ્રારંભ. હવે સમાચારો જોઈએ વિગતવાર. પારડીના ગોયમા ગામે નાના જમાઈની હત્યા કરીને આપઘાતમાં ખપાવવાનો પ્રયાસ કરનાર સસરાને જ્યુડિશિયલ કસ્ટડીમાં ખસેડવાનો આદેશ કરાયો છે. જમાઈની હત્યા કરી બનાવને આપઘાતમાં ખપાવવાનો પ્રયાસ કરનાર સસરાને જ્યુડિશિયલ કસ્ટડીમાં ખસેડાયો છે. પારડી તાલુકાના ગોયમા ખાતે રહેતા વિનોદભાઈ ગુલાબભાઈ પટેલના જમાઈએ રૂમમાં ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હોવાનું જણાવી સારવાર માટે કપરાડા સીએચસી ખાતે લઈ ગયા હતા. કપરાડા સીએચસીના તબીબોએ પારડી પોલીસને ઘટનાની જાણ કરતા પારડી પોલીસે લાશનું પીએમ કરાવી ચેક કરતા યુવકને ગળે ટૂંપો દઈ હત્યા કરવામાં આવી હોવાનું સામે આવતા પારડી પોલીસે યુવકના સસરાની પૂછપરછ કરતા યુવકના સસરાએ સગીર સાથે મળી વિનોદની દીકરી અને પત્નીને માર મારનાર જમાઈને શાંતિથી સમજાવવા છતાં કોઈ વાતો ન સમજતા જમાઈને ગળે ટૂંપો દઈ હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી. પારડી પોલીસે યુવકના સસરાની અટકાયત કરી આગળની તપાસ હાથ ધરી હતી. આરોપીને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે આરોપી સસરાને જ્યુડિશિયલ કસ્ટડીમાં ખસેડવાનો આદેશ કર્યો હતો. નારગોલ ગામ ખાતે સાંઈસાગર રેસિડેન્સીમાં આવેલ કરિયાણાની દુકાનમાં ગ્રાહકના સ્વાંગમાં આવેલ ઈસમે દુકાન સંચાલિકાના ગળામાંથી સોનાની ચેઇન સ્નેચ કરી ફરાર થઈ જતા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. કરિયાણાની દુકાનના સંચાલિકાના ગળામાંથી સોનાના ચેઇનની ચીલઝડપ થતા પંથકમાં ચકચાર મચી છે. ગ્રાહકના સ્વાંગમાં આવેલો યુવક બાઇક પર બેસી ફરાર થઈ ગયો હતો. ઉમરગામ તાલુકાના નારગોલ ગામ ખાતે આવેલ સાંઈ સાગર એપાર્ટમેન્ટમાં આવેલ સાગર કરિયાણાના સ્ટોર સંચાલક કિરણબેન તુલસીભાઈ દામા ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ દુકાનનું સંચાલન કરી રહ્યા હતા, જે દરમિયાન મોટો દીકરો દુકાનનો સામાન ખરીદી કરવા સરીગામ ગયો હતો. જે દરમિયાન કિરણબેન દુકાનમાં એકલા હતા. એક બાઇક ઉપર બે યુવકો દુકાન સામે ઊભા રહ્યા હતા, જે પૈકી એક યુવક દુકાનમાં ગ્રાહકના સ્વાંગમાં દુકાનમાં આવ્યો હતો. દુકાનની સંચાલિકા કિરણબેન પાસેથી ઈનોના બે પાઉચ માંગ્યા હતા.
ગ્રાહકના સ્વાંગમાં આવેલા અજાણ્યા યુવકને કિરણબેને ઇનોના બે પાઉચ આપ્યા હતા. યુવકે વધુ એક ઇનોનું પાઉચ માંગતા કિરણબેન ઇનોનું પેકેટ લેવા કાઉન્ટર તરફ ફર્યા, જે દરમિયાન અજાણ્યા યુવકે કિરણબેન દામાના ગળામાંથી સોનાની ચેઇન ખેંચી યુવક દુકાન બહાર નીકળી દુકાન સામે ઉભેલી બાઇક ઉપર બંને યુવક ફરાર થઈ ગયા હતા. કિરણબેન તાત્કાલિક દુકાન બહાર આવીને બૂમાબૂમ કરતા સ્થાનિક વેપારીઓ અને સ્થાનિક લોકો કિરણબેનની મદદ અર્થે દોડી આવ્યા હતા. સ્થાનિક યુવકોએ બાઇક ઉપર ભાગેલ યુવકનો પીછો કરતા યુવકો હાથ લાગ્યા ન હતા. ઘટના અંગે ઉમરગામ નારગોલના સ્થાનિક અગ્રણીઓ તાત્કાલિક ઉમરગામ મરીન પોલીસની ટીમને ઘટનાની જાણ કરી હતી. મરીન પોલીસ મથકે અજાણ્યા તસ્કર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ઉમરગામ મરીન પોલીસની ટીમે કિરણબેન દામાની ફરિયાદ નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે. ચેઇન સ્નેચરે દુકાન આગળ ઘણા સમયથી રેકી કરી રહ્યો હતો અને કરિયાણાની દુકાનના સંચાલિકા દુકાનમાં એકલી મળતા ઇનોના પેકેટ લેવાના બહાને દુકાનમાં જઈને ચેઇન સ્નેચિંગ કરી ફરાર થઈ ગયો હતો. ઉમરગામ મરીન પોલીસની ટીમે દુકાન અને આજુબાજુના વિસ્તારના સીસીટીવી ફૂટેજ મેળવી ચેઇન સ્નેચરને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. ઘટના સ્થળથી આજુબાજુના સ્થાનિક લોકોના નિવેદનના આધારે પ્રાથમિક તપાસ હાથ ધરવામાં આવી છે.
વલસાડના પારનેરા હાઈવે પરથી કન્ટેનરમાં ડાક પાર્સલની આડમાં સુરત લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો વલસાડ રૂરલ પોલીસે ઝડપી તેર લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે.
વલસાડ રૂરલ પોલીસની ટીમ હાઈવે ઉપર પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન મળેલી બાતમીના આધારે વાપી તરફથી સુરત તરફ જતો એક container number M H zero four E L nine one six ફાઇવમાં parcel ડાકની આડમાં વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો લઈને જઈ રહ્યો હોવાની બાતમી મળી હતી. જે બાતમીના આધારે પારનેરા હાઈવે ઉપર રૂરલ પોલીસે વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમીવાળો ટેમ્પો આવતા ટેમ્પોને અટકાવતા કન્ટેનર ચાલક પારનેરા હાઈવે ઉપર કન્ટેનર મૂકી ફરાર થઈ ગયો હતો. રૂરલ પોલીસે કન્ટેનરમાં તલાશી લેતા મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો મળી આવ્યો હતો. વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ જિલ્લામાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અને પ્રોહિબિશનની પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવા વલસાડ જિલ્લાની પોલીસની ટીમને સૂચના આપી હતી. જે અંતર્ગત વલસાડ રૂરલ પોલીસની ટીમ પોલીસ મથક હદ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. જે દરમિયાન વલસાડ રૂરલ પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે વાપી તરફથી સુરત તરફ જતો એક container number M H zero four E L nine one six five ડાક પાર્સલની આડમાં વિદેશી દારૂનો જથ્થો સુરત તરફ જવાનો હોવાની ચોક્કસ બાતમી મળી હતી. જે બાતમીના આધારે વલસાડ રૂરલ પોલીસની ટીમે પારનેરા હાઈવે ઉપર બાતમીવાળા કન્ટેનરની વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમીના વર્ણનવાળો કન્ટેનર આવતા વલસાડ રૂરલ પોલીસની ટીમે બાતમીવાળા કન્ટેનરના ચાલકને કન્ટેનર અટકાવવાનો ઇશારો કર્યો હતો. કન્ટેનર ચાલકને વિદેશી દારૂના જથ્થા સાથે પકડાઈ જવાની બીકે પોલીસ જવાનોથી કન્ટેનર દૂર ઊભો રાખી ચાલક કન્ટેનર મૂકી ભાગી છૂટ્યો હતો. પોલીસની ટીમે કન્ટેનરમાં તલાશી લેતા ડાક પાર્સલની આડમાં સુરત તરફ લઈ જવાતો છ હજાર ચારસો બાવીસ બોટલ વિદેશી દારૂનો જથ્થો ઝડપી પડ્યો હતો. પોલીસની ટીમે દસ પોઈન્ટ બે લાખની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો અને કન્ટેનર મળી તેર પોઈન્ટ બે લાખનો મુદ્દામાલ કબજે કરી ચાલકને વોન્ટેડ જાહેર કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.
Gujarat National Law University Silvassa campus ખાતે નવા ફોજદારી કાયદાઓ વિશે દાદરાનગર હવેલી અને દમણ દીવના પોલીસ કર્મચારીઓ માટે ત્રણ દિવસીય તાલીમ સત્રનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
Gujarat National Law University Silvassa campus ખાતે નવા ફોજદારી કાયદાઓ વિશે દાદરાનગર હવેલી અને દમણ દીવના પોલીસ કર્મચારીઓ માટે ત્રણ દિવસીય તાલીમ સત્રનો પ્રારંભ થયો છે. Gujarat National Law University Silvassa campus ખાતે નવા ફોજદારી કાયદાઓ વિશે દાદરાનગર હવેલી અને દમણ દીવના પોલીસ કર્મચારીઓ માટે ત્રણ દિવસીય તાલીમ સત્રનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન પ્રસંગે પોલીસ ટ્રેનિંગ સ્કૂલ સાયલીના વાઇસ પ્રિન્સિપાલ શ્રી નવીન રોહિત, દાનિપ્સ અને GNLU ગાંધીનગર અને સિલવાસના અધ્યાપકો ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ કર્મચારીઓને ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય સંહિતા બે હજાર ત્રેવીસમાં તાલીમ આપવામાં આવશે. ઉલ્લેખનીય છે કે સંસ્થાનવાદી યુગના કાયદાઓ બદલવા, ફોજદારી ન્યાય પ્રણાલીમાં પરિવર્તન લાવવા અને ન્યાયની ડિલિવરી સુનિશ્ચિત કરવાના આશયથી સંસદે ભારતીય ન્યાય સંહિતા બીએનએસ, ભારતીય સાક્ષ્ય સંહિતા બીએસ અને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બીએનએસએસ એમ ત્રણ નવા કાયદા પસાર કર્યા છે, જે અનુક્રમે ભારતીય દંડ સંહિતા અઢારસો સાઠ, ભારતીય પુરાવા અધિનિયમ અઢારસો બોતેર અને ફોજદારી કાર્યવાહી અધિનિયમ અઢારસો અઠ્ઠાણુંનું સ્થાન લેશે. દાદરાનગર હવેલી અને દમણ દીવ અને પોલીસ વિભાગની વિનંતી પર ગુજરાત નેશનલ લો યુનિવર્સિટી ત્રણ દિવસનું એક એવા દસ તાલીમ કાર્યક્રમનું આયોજન કરશે. આ પૈકી પહેલા કાર્યક્રમનો આજે પ્રારંભ થયો છે. પચાસથી વધુ પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ આ કાર્યક્રમમાં ભાગ લઈ રહ્યા છે.
ભારત સરકાર દ્વારા હમણાં જ તાજેતરમાં ડિસેમ્બર પચીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં ત્રણ જે આપણા જૂના કાયદાઓ હતા, જેમાં ભારતીય ફોજદારી ધારો, Indian Penal Code, Criminal Procedure Code અને ઇન્ડિયન એવિડન્સ એક્ટ, આ ત્રણેયને બદલીને સરકાર દ્વારા નવા ત્રણ કાયદાઓ લોન્ચ કરવામાં આવ્યા છે, જેને ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ તરીકે પ્રસ્થાપિત કરવામાં આવ્યા છે. હવે આની ઘણી બધી કલમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે, ઘણી બધી પ્રોસિડિંગ્સમાં ફેરફાર થયો છે. તો આ પ્રોસિડિંગ્સને આધારે પોલીસ ઓફિસર્સ, ન્યાયપાલિકામાં કામ કરતા એડવોકેટ્સ, જજો, સરકારી ઓફિસરો, આ દરેકને કાર્યરીતિમાં ઘણું બધું ધરખમ પરિવર્તન આવશે. એ પરિવર્તન ચાલુ થાય એની પહેલાં, કાયદાનો અમલ શરૂ થાય એની પહેલાં એક પબ્લિક સર્વન્ટ જે હોય એ લોકોને જાગૃતિ આપવા માટે આ special training Gujarat National University દ્વારા પોલીસ ઓફિસર્સ માટે શરૂ કરવામાં આવી છે આજથી સિલવાસા કેમ્પસ ખાતે.
जैसे कि हमें पता है कि तीन नए क्रिमिनल लॉज आए हैं, भारतीय न्याय संहिता, भारतीय नागरिक सुरक्षा संहिता और भारतीय साक्ष्य अधिनियम, जिनमें कि बहुत सारे चेंजेस आए हैं। तो हमारा तात्पर्य यही है कि हम पुलिस डिपार्टमेंट जो केसेस इन्वेस्टिगेट करते हैं, जो क्राइम सीन पे रिस्पॉन्ड करते हैं, वो इन सारे लॉज के बारे में जो भी चेंजेस आए हैं, लॉज तो उन्हें पता ही है, पर जो भी चेंजेस आए हैं लॉ में हम उसके बारे में उनको अवगत कराएं और इस पूरे पुलिस एडमिनिस्ट्रेशन सिस्टम को एक एफिशिएंटली ट्रांसफॉर्मेशन, जो ट्रांसफॉर्मेशन का प्रोसेस है पुराने से नए लॉज की तरफ, उनमें हम उनकी मदद करें। तो हमारा तात्पर्य यही है और ये हमारा पहला बैच है, आगे ऐसे और दस बैचेस आएंगी। टोटल छह सौ पुलिस फोर्स है यूटी एडमिनिस्ट्रेशन का। तो हमारा ऑब्जेक्टिव यही है कि हम सबको कम से कम टाइम में क्रिमिनल लॉज इम्प्लीमेंट होने से पहले इसमें ट्रेन कर सकें।
જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ગોયમા ગામે જમાઈની હત્યા કરી બનાવને આપઘાતમાં ખપાવવાનો પ્રયાસ કરનાર સસરાને જ્યુડિશિયલ કસ્ટડીમાં ખસેડાયો. નારગોલમાં કરિયાણાની દુકાનમાં સંચાલિકાના ગળામાંથી સોનાના ચેનની ચીલઝડપ કરી બે ગઠિયા બાઇક પર ફરાર થયા. વલસાડ પોલીસે કન્ટેનરમાં ડાક પાર્સલની આડમાં લઈ જવાતો દસ પોઈન્ટ બે લાખનો દારૂ ઝડપી પાડ્યો, કન્ટેનર ચાલક ફરાર થયો. GNLU સેલવાસ કેમ્પસ ખાતે નવા ફોજદારી કાયદાઓ વિશે થ્રીડી પોલીસ કર્મચારીઓ માટે ત્રણ દિવસીય તાલીમ સત્રનો પ્રારંભ.
સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.